જ્યારથી વેક્સિનના સમાચાર આવ્યા છે ત્યારથી સોશિયલ મીડિયામાં અફરાતફરીનો માહોલ છે. શું આ વેક્સિન ખરેખર આડઅસર કરે છે? કરે છે તો કઈ રીતે કરે છે અને કયા સંજોગોમાં કરે છે? આ બધા જ પ્રશ્નોના આપણે જવાબો જાણવા માટે આપણે આવી પહોંચ્યા છીએ ચોટીલાની VADHVANIYA HOSPITAL ખાતે. ત્યાંના ડૉક્ટર સિરાજ VADHVANIYA આપણી સાથે છે. તેમની સાથે આ અંગે આપણે મુલાકાત કરીશું અને ચર્ચા કરીશું કે આના દ્વારા શું નિવારણ થઈ શકે છે.
એની જે કંપની છે બનાવવા કોવિશિલ્ડ જે વેક્સિન, એને કોર્ટમાં એવું રજૂ કર્યું કે રેર કેસમાં આવી રીતે હાર્ટ અટેકના કેસીસ પેશન્ટમાં જોવા મળે છે એની વેક્સિન લીધા પછી. તો એવું પણ પોસિબલ છે કે આ ખાલી કોવિશિલ્ડના લીધે નહીં, આગળ જતાં જો રિસર્ચ થાય તો કોવિશિલ્ડની જેમ બીજી વેક્સિન છે એમાં પણ એવી શક્યતા હોઈ શકે. પણ એમને એક વસ્તુ એવી કીધી છે કે રેર કેસમાં, એટલે બધા જ વ્યક્તિને એવું ડરવાની જરૂર નથી કે જેને વેક્સિન લીધી એને હાર્ટ અટેક આવશે, એને પેરાલિસિસ થશે, એને આ તકલીફ થશે, એવું જરા પણ નથી. એ બહુ રેર કેસ, મતલબ કે 100માંથી 5 જણાને કે 2 જણાને કે એવી રીતે. એટલે હજી રિસર્ચ આગળ આ વસ્તુ ઉપર થશે અને પછી આપણને આગળ ખબર પડશે કે કેટલું આ ખતરનાક છે. આમાં થતું કેવું હોય છે કે અગર આ શક્ય છે કે અગર થાય છે પેરાલિસિસ કે હાર્ટ અટેક, તો એમાં જે નળી છે લોહીની એની અંદર પ્લેટલેટ ભેગા થઈ જતા હોય છે ધીરે ધીરે કરીને, અને એની અંદર પછી પ્લેટલેટ ભેગા થવાના કારણે શરીરના અંગ છે, હૃદય છે કે મગજ છે, એમાં લોહી પહોંચતું ઓછું થઈ જાય છે અથવા બંધ થઈ જાય છે, અને એના કારણે દર્દીને હાર્ટ અટેક આવે, પેરાલિસિસ આવે કે શરીરના બીજા કોઈ અંગમાં જેમ કે પગની આંગળીમાં થયું તો ગેંગ્રેન થાય, આ તકલીફ થઈ શકે છે. પણ આના માટે હવે આપણે આગળ શું સાવચેતી રાખવી એ જોવાની જરૂર છે. વેક્સિન તો આપણે લઈ લીધી તો એનું હવે કશું થવાનું નથી. તો એના માટે થઈને જે હજી 2 દિવસ પહેલાંનો એક કિસ્સો છે કે 35 વર્ષના યંગ પેશન્ટમાં હાર્ટ અટેક, મારી પાસે જ આવેલું હતું પેશન્ટ. તો આ વસ્તુનું કારણ શું છે? એક તો લોકોને habit, continuously smoking, continue tobacco, જે લોકો માવા ખાતા હોય છે એ, અને બીજું અનહેલ્ધી ખોરાક, જે રોજે બહુ બધા પ્રમાણમાં ચરબીવાળો ખોરાક છે, ફાસ્ટફૂડ છે, આ બધી વસ્તુનું ધ્યાન યંગ પેશન્ટમાં રાખવાની જરૂર છે. તો આ વસ્તુ આગળ જતાં આપણને હાર્ટનો પ્રોબ્લેમ ઓછા થઈ શકે છે. બીજું સાવચેતી લેવાની શું જરૂર છે? જે પેશન્ટને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, તો એ એક કારણ હાર્ટ અટેક ને પેરાલિસિસનું પ્રથમ છે કે હાર્ટ અટેક ના આવે એના માટે થઈને બ્લડ પ્રેશર કંટ્રોલમાં રાખવું જરૂરી છે, ડાયાબિટીસ કંટ્રોલમાં રાખવું જરૂરી છે. અને જે લોકોએ વેક્સિન લીધી છે એને હવે દર 6 મહિનાથી વર્ષની અંદર હાર્ટનું ચેકઅપ છે, નોર્મલ બોડી ચેકઅપ છે, રેગ્યુલર એક્સરસાઇઝ, જેમ કે રોજે 30 મિનિટથી 45 મિનિટ એક્સરસાઇઝ કરવાની જરૂર છે. જે મેં તમને કીધું કે ફૂડ, હેલ્ધી ખોરાક ખાવાની જરૂર છે. આ બધી સાવચેતી રાખવાથી આગળ જતાં આપણને ખબર છે કે હવે હાર્ટ અટેકના કેસ વધે છે, પેરાલિસિસના કેસ વધે છે, તો હવે આપણે એનાથી બચવા માટે આ બધી વસ્તુ કરવાની જરૂર છે. જો હેલ્ધી લાઈફસ્ટાઈલ હશે, હેલ્ધી ખોરાક લેશું તો આગળ જતાં કોઈ પ્રોબ્લેમ નહીં આવી શકે.
અને બીજું કે મોટી ઉંમરના લોકો છે તો એમાં તો આપણે દવા જે ચાલુ કરીએ, અને જેને ઓલરેડી હાર્ટ એટેક છે એને પણ વધારે આવવાની શક્યતા બીજી વખત આવવાની, તો એમને રેગ્યુલર એમને ડૉક્ટરે જે પ્રિસ્ક્રાઇબ કરી છે એ રીતે દવા લેવાની જરૂર છે.
હા. તો માત્ર આ એક કારણ તો નથી હોતું ને કે આના લીધે જ માત્ર આવે છે?
હા, ખાલી વેક્સિનથી હાર્ટ અટેક આવે છે એવું નથી, એટલે લોકોને એટલું બધું ડરવાની જરૂર નથી.
હા, એવું નથી. હમ.
એના ઉપર હજી રિસર્ચ આગળ થશે, બહુ બધી સોસાયટીઝ છે જે મેડિકલ, તો આગળ રિસર્ચ કરશે ને આપણને આઈડિયા આવશે કે કેટલા લોકોમાં, કેટલા પર્સન્ટેજ લોકોમાં આ પ્રોબ્લેમ થાય છે.
હા.
આગળ જતાં જેમ જેમ કેસ આવશે એના ઉપર રિસર્ચ થશે, પણ હમણાં તો સાવચેતી શું રાખવી, આપણે આ વસ્તુથી કેમ બચી શકીએ એ જોવાની જરૂર છે.
હા હા. તમારા પાસે કોઈ એવા પેશન્ટ આવેલા હોય કે મને કે વેક્સિન લીધા પછી આવું થયું છે કે એવું કાંઈ?
હા, જ્યારથી આ સોશિયલ મીડિયામાં અને વોટ્સઅપ કે ઇન્સ્ટાગ્રામમાં, ત્યારથી આજ સવારથી ઘણા બધા પેશન્ટ કે થોડુંક અમથું એમને એવું થતું હોય કે હા, પણ તમને જ્યારે પણ છાતીનો દુખાવો, પસીનો કે કોઈ પણ એવા સિમ્પટમ્સ દેખાય તો એને અવગણ્યા કરતાં તરત જ તમારા નજીકના ડૉક્ટરની સલાહ લેવી, ઇસીજી કરાવી અને એનું નિવારણ કરવું જોઈએ.
હા. હા હા. હમ. હમ.
ક્યારે પણ એવું ના કરવું જોઈએ કે આ મને કોઈ વસ્તુ નથી, નોર્મલ છે.
હમ.
કેમ કે ઘણી વખત સામાન્ય દુખાવો પણ હાર્ટ એટેકનો હોઈ શકે છે, પેટમાં દુખતું હોય તો પણ હોઈ શકે છે.
હા.
એવા ઘણા બધા કિસ્સામાં એવું થાય છે કે છાતીમાં ઓછું દુખતું હોય, બીજી બધી તકલીફ થતી હોય પણ હાર્ટ એટેક હોય.
હમ.
એટલે તરત જ તમારે નજીકના ડૉક્ટરને મળી અને એની સારવાર કરાવવી જોઈએ.
તો વાતાવરણના લીધે કોઈ એવી આડઅસર થઈ શકે છે કે અત્યારે ઉનાળો છે કે એના લીધે એવું કંઈ?
બહુ ના, એવું બહુ વધારે પ્રમાણમાં નથી હોતું, પણ બહુ વધારે પાણીનું આપણે પ્રમાણ વધારે લેવું જોઈએ એ છે.
હા. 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 Okay, thank you.